વિચાર તો કરો. અને હાવજની ધરતીમાં જાય જેદી, અને એ વખતે હમી હાંજનું ટાણું, ગાયો દોવાઈ ગઈ છે અને હીરબાઈ નામની ચારણની કન્યા એ હાવજ આવે અને વાછરડું લઈને ભાગે અને તેથી કલમ ઉપડે. હાવજ ગરજે, હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે. હાવજ ગરજે, હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે. મોફાડી માતેલો ગરજે, નાનો એવો સમંદર ગરજે. હાવજ ગરજે, હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે. મોફાડી માતેલો ગરજે, નાનો એવો સમંદર ગરજે. કવિ કે ક્યાં ક્યાં ગરજે? બાવળના ઝાડામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, નદીની ભેખડમાં ગરજે, ગીરીની કોતરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે. હાવજ ગરજે, હાવજ ગરજે, હાવજ ગરજે. અને આમ મીંડો હાવજ ગરજવા. હીરબાઈ નામની 14 વર્ષની ચારણ કન્યા અને એનું વાછડું ઉપડું છે. આમ સામે હાવજ ઊભો તો દેખાણો, એની આંખ ઝબૂકતી હતી. આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, કેવી એની આંખ ઝબૂકે. આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, કેવી એની આંખ ઝબૂકે. લોરે યુગી બી ઝબૂકે, વીરે રાણી બાણ ઝુઝવે, વીર તણી સંસાર ઝબૂકે. હાવજ ગરજે, હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે. અને એ વખતે હીરબાઈ નામની ચારણને ખબર પડી કે મારું એક નાનકડું વાછડું જે મને વાલું છે અને હાવજ લઈને વયો ગયો છે. હાથની માલિપા ડાંગ ઉપાડી. કેવી ચારણ કન્યા? શ્વેત સુવાળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, ચુંદડિયાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, શોભનવંતી ચારણ કન્યા. નેસ નિવાસી જગદંબાસી, નેસ નિવાસી જગદંબાસી ચારણ કન્યા. ડાંગ ઉઠાવી 14 વર્ષની આ દેશની ચારણની દીકરીએ હાથની માલિપા ડાંગ ઉઠાવી અને હાવજની વાહે થઈ સાહેબ. અને ભાગ્યો સિંહ, ભાગ્યો સિંહ તારો બળવીર ભાગ્યો રણમેલીને.
કાયર ભાઈગો. આમ લાકડી ફેરવતી ફેરવતી આ દેશની 14 વર્ષની દીકરી સાસણના જંગલની માલિકા જાતી હોય. સિંહ તારો બળવીર ભાઈગો, રણમેલીને કાયર ભાઈગો, ડુંગરમાં રમનારો ભાઈગો, જોગીનાથ ચટાડો ભાઈગો, મોટો વીર મુસાડો ભાઈગો. સિંહ તારો બળવીર ભાઈગો, રણમેલીને કાયર ભાઈગો, ડુંગરમાં રમનારો ભાઈગો, જોગીનાથ ચટાડો ભાઈગો, મોટો વીર મુસાડો ભાઈગો. ભાઈગો તો ખરો, પણ આગળ જઈને હાવજ આમ બેહી ગયો ને તેથી સિંહણે ઠપકો આપ્યો, અરે ભલા માણા, તું નર થઈને નારીથી ભાગ્યો. આ દેશની શક્તિની તાકાત છે. એટલે એકાદ છપાકડું તમારી સામે રજૂ કરું, પછી આપણે મુકેશભાઈને અને રજૂ કરીએ. હાર્મોનિયમ પર બેહીને કોઈ દી ખોટું ન બોલી. અમે શરૂઆતમાં કહીને એક પૈસો લઈ જવા નથી, પણ એમાં મારો સુધારો હોય કે અમારો જે ફૂલની ફૂલની પાંખડી પુરસ્કાર નક્કી કરેલ એ અમને મળવાનો છે, એ અમે લેવાના છે. અહીંયા તમે ઘોર સ્વરૂપે જે રકમ આપો ને સાહેબ, એ તમને અર્પણ કરવાની હોય. એટલે ઘણા એમ કે તમે તો ત્યાં એમ કહેતા હતા ને એક રૂપિયો નથી લઈ જાવો, તો કીધું ભાઈ ઘેરે બહાર ખાઈ જાય બધા, એટલે એવું ન કરતા, એટલે એની ચોખવટ કરી દઉં. પડકારો જો હે મારે પહેલી વખત જાહેરમાં કહું છું, પહેલી વખત છપાકડું ગાઉં છું. આ તો ચારણોનું કામ છે સાહેબ, પણ તમારી ફરમાઈશ હતી, પ્રયત્ન કરું છું. કાંઈ ભૂલચૂક હોય તો માફ કરજો ભાઈ, આપણે સાચું બોલવા વાળા માણા. હાથા તોડિયા પાંજરા વાળા, હાથા તોડિયા પાંજરા વાળા, હાથડેથી બાગ છૂટા બાગ બોલી ગામડાના. હાથા તોડિયા પાંજરા વાળા, હાથડેથી બાંગ બોલી, હાથડેથી બાંગ બોલી ગામડામાં દિયા હાથ પાક છૂટા સિંહ કાળ ઝાડ બછૂટા પેટા કાળી છૂટા આસમાન કેતા કોટિયા જમીતા સારા ફાડા મેઘવાળા, સારા ફાડા મેઘવાળા, પડે હાથ કાળા વીર જાજા પાડવાડા બેગાડ ફોગાડા કાળા ચાહે કે કાળા ચડી કડી કસે કસે કી પાકરી કડી કડકી લડ દેખાય. ઉઠિયા જોદાર, ઉઠિયા જોદાર રણકી સિંધવારા કડકી રૂજી. હાથા તોડિયા પાંજરા વાળા, હાથા તોડિયા પાંજરા વાળા, હાથડેથી બાક છૂટા બાગ બોલી.
પંજા નાખતો આવ્યો સિંહ ડાલ મથો.
ગીરનો હવજ આવે કેવો લાગે?
પંજા નાખતો આવ્યો સિંહ ડાલ મથો, કાળ ઝાડ સાદિયા ડુંગર ધાડવાળો અને હાથિયા મૃગરા ઝુમ હાલિયા દેકારા કરતા હુ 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 હુ. કટારો હતી ક્રોધ વાળો, કામ વાળો, ચારે દિશા કોડ વાળો, પુકાર કરે આવતા.
હાદા દોડિયા પંજા નાખતો આવ્યો સિંહ કાળ ઝાડ કામણો સાદિયા ડુંગરા ધડ ધડ અને હાથિયા ડુંગરા દુટી દાડી હાથિયા દેકારા કરતા હુ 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 હુ. કટારે હતી ક્રોધ વાળો, કોમ વાળો, ચારે દિશા ગોડ વાળો, ડુંગર એને આવતો હોય.
છેલ્લે બધાની ફરમાઈશ છે, મારી લખેલી મહાદેવના ચરણોમાં.